સમાચારની વાત કરવામાં આવે તો મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આદિવાસી સમુદાયના એકસો પચાસથી વધુ લાભાર્થીઓને પિસ્તાળીસ લાખથી વધુના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. તાપી જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલ ખાતે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી પ્રસંગે ખાસ ઉપસ્થિતિ નોંધાવતા વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરાવીને સમગ્ર આદિવાસી સમુદાયને ગૌરવ અપાવ્યું છે. આપણા વડાપ્રધાને તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે ઝારખંડ ખાતેથી ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેનો એકમાત્ર આશય આદિજાતિ પ્રભુત્વ ધરાવતા ગ્રામીણ વિસ્તારોના આદિવાસી સમુદાયનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવાનો છે. તાપી જિલ્લા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મંત્રીએ વિવિધ યોજનાઓના આદિવાસી તથા આદિમ જૂથ લાભાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો. લાભાર્થીઓએ યોજનાના લાભ મળ્યા પછી જીવનમાં આવેલા ગુણાત્મક પરિવર્તન અંગે પોતાના મંતવ્યો મંત્રી તેમજ હોલમાં ઉપસ્થિત સૌ નાગરિકો સમક્ષ રજૂ કર્યા હતા.